લક્કીનાળા બકલબેટ પર ભવ્ય ધ્વજવંદન સમારોહ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ દેશભક્તિપૂર્ણ માહોલમાં ઉજવણી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ ગૃહમંત્રી શ્રી અમિત સાહેબના નેતૃત્વ હેઠળ આજરોજ કચ્છ જિલ્લાના લક્કીનાળા ખાતે આવેલ બકલબેટ પર ભવ્ય ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. આ ગૌરવપૂર્ણ પ્રસંગે કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ અને રાષ્ટ્રગૌરવથી ભરપૂર વાતાવરણ સર્જાયું હતું. સરહદી વિસ્તારમાં આયોજિત આ સમારોહમાં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી અને દેશની એકતા, અખંડતા તથા સુરક્ષા પ્રતિ પ્રતિબદ્ધતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, 176 બટાલિયનના સીઓ યોગેશ કુમાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નારાયણ સરોવરના ગાદીપતિ સોનલલાલજી મહારાજની પાવન હાજરીથી કાર્યક્રમ વધુ ગૌરવસભર બન્યો હતો. કાર્યક્રમમાં નારાયણ સરોવર police staff, wire police staff તેમજ લખપત તાલુકા ભાજપ પ્રમુખ ગણપત રાજગોર, તાલુકા પંચાયત પ્રમુખ જસુબા જાડેજા, આજુબાજુના સરપંચો અને તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિકાસભાઈ રાજગોર અને હરિસિંહ રાઠોડ સહિતના આગેવાનોની હાજરીથી કાર્યક્રમને વિશાળ જનસમર્થન મળ્યું હતું. સમારોહ દરમિયાન વક્તાઓએ રાષ્ટ્રસેવા, સરહદની સુરક્ષા અને દેશના વિકાસ માટે સૌને એકજૂટ રહી કાર્ય કરવાની અપીલ કરી હતી. સરહદી વિસ્તારમાં યોજાયેલ આ ધ્વજવંદન સમારોહ કચ્છ માટે ગૌરવની ક્ષણ બની રહ્યો હતો.
ગઈકાલે 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ સમગ્ર દેશની અંદર આપણે એની ઉજવણી કરીશું. એની પૂર્વ દિવસે આજે બીએસએફ દ્વારા સમગ્ર જે આપણો દરિયાઈ સરહદી વિસ્તાર છે ત્યાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે આપણું જે લક્કી નાળા છે એની બાજુની અંદર જે બકલબેટ છે ત્યાં આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, પોલીસના સર્વે મિત્રો, બીએસએફના સર્વે મિત્રો, એનસીસી તેમજ સૌ વિદ્યાર્થીઓ, સ્થાનિક અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમનો ધન્યવાદ અને આભાર માનું છું કે એમના બૌદ્ધિક દ્રષ્ટિના કારણે આજે આપણી જે સરહદો છે એ મજબૂત છે અને આજે આવા રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી આજે આપણે દરિયાની અંદર જે આપણી બેટો આવેલી છે ત્યાં આપણે સૌ લોકો સાથે મળી કરીને આપણે કરી રહ્યા છીએ. કચ્છના લખપત તાલુકાના આજે કોટેશ્વરની બાજુમાં જ્યાં લક્કી નાળું આવેલું છે, ત્યાં આજે સરસ મજાના કાર્યક્રમ, ધ્વજવંદનના કાર્યક્રમ.